સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. આજે વાત કરીએ આપણે તો વિડીયોમાં તમે જોઈ શકો છો Massey Ferguson 241 DI tractor વેચાવા માટે આવેલું છે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ જ રહ્યા છો. સાચવેલું ટ્રેક્ટર, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટુ ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો, Massey Ferguson 241 DI બે ઓનરમાં તમને જોવા મળશે. તો ખેડૂત ભાઈ, વિડીયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવતા હોય એ તમને જોવા મળી જાય. વાત કરીએ Massey Ferguson 241 DI tractor, model છે 2014નું. જે તમે જોઈ શકો છો Massey Ferguson તે 2014નું મોડલ તમને જોવા મળશે. વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન તો તમે જોઈ જ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી વિડીયોની અંદર તમે જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ શકો છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. મોડલ છે 2014નું. તમને ટ્રેક્ટર ટુ ઓનરમાં જોવા મળશે. ટ્રેક્ટરના બે ઓનર છે. પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે તેવું ભાઈનું કહેવું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. બાકી જોઈ શકો છો કન્ડિશન તો વિડીયોની અંદર. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3,25,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સણખલા જયેશભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. જયેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson 241 DI tractor લેવું હોય તે જયેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ, ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમે તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં જયેશભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જયેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.